હા, હવે આપણે જોઈએ કે એક એવો પ્રશ્ન આવ્યો છે કે અધિકાર છે કે ધિક્કાર છે? હે, કે અધિકાર છે કે ધિક્કાર છે? તો કોઈ પણ વ્યક્તિગત કે વિષયગત બાબત ધ્યાનમાં લીધા સિવાય, કોઈ પણ જાતના ઈરાદા વગર બનતો શ્રમ અગર તો મહેનત કરીને આનું સમાધાન કરવા પ્રયત્ન કરીએ છીએ. સદગુરુ મહારાજનો જે પ્રશ્ન એવો છે કે અધિકાર છે કે ધિક્કાર છે? આ પ્રશ્નમાં પણ ધન્યવાદ છે એમને, કોઈનું વ્યક્તિગત કે વિષયગત કે વસ્તુગત નામ નથી. પ્રીતમ સાહેબે કહ્યું છે કે ઉત્તમ વસ્તુ અધિકાર વગર મળે તદપી કોઈ અર્થ ના સરે. મત્સ્ય ભોગી બગલો મુક્તાફળ દેખી ચંચુ ના ભરે. આ સાખીમાં પ્રીતમ સાહેબે અધિકાર અને ધિક્કાર, એટલે જેનો અધિકાર નથી, બે બાબતોનું વર્ણન આપણને બતાવી દીધું છે. હવે જોઈએ કે અધિકારનો અર્થ એ થાય છે કે જે બાબત અમને, તમને, સંતને, ગુરુને, શાસ્ત્રોને, સમગ્ર વિશ્વને, ટૂંકમાં સર્વમાન્ય હોય અને જે સત્તા કે ફરજ મળે એને જ અધિકાર કે અધિકારી કહેવાય છે. જે પાર પાડવી પડે છે એને અધિકાર અગર તો અધિકારી કહેવાય છે. બાકી મનમાં મન મોની કરે, હિટલરશાહી અજમાવે, સંબંધવાદ સાચવે, પોતાનું જ પ્રયોજન સિદ્ધ કરવા ટોળાનું સંગઠનવાદ ચલાવે, એને શું અધિકાર કહેવાય? તો ના. આવા તમામે તમામ અધિકાર લેનાર કે પછી આપનારને પણ ધિક્કાર જ કહેવાય છે. વળી સિંહેણ તો વારે ઘડીએ બચ્ચાને જન્મ આપતી નથી, પણ કૂતરી ભૂંડળીઓ તો સાસવારે એક એક મહિનામાં 20-20 બચ્ચા એક સાથે જન્મ આપે છે.
એમ જ્યાં જ્યાં સાંભળીએ છીએ ત્યાં ત્યાં ફક્ત એક જ વાત ઉપર ચર્ચા, ખર્ચા અને ચર્ચા થાય છે કે આને અધિકાર આપવાનો છે. અરે ભાઈ, મોતીનો ઢગલો બગલો આગળ શું કરવા બગડાવો છો? માટે કોઈ પણ સંપ્રદાય, સમાજ કે પછી કોઈ પણ ખોટો તો નથી, કોઈ પણ ખોટો નથી. તેમ છતાં પણ એમના સ્થાપક કે આગેવાનો એ જે જે શરતો કે નિયમો બનાવ્યા હોય તે તે રીતે વર્ણન કરવું, વર્તન કરવું એ જ અધિકાર કે અધિકારી કહેવાય છે. જે ખરેખર ગુરુવચન, જેના જે જે અધિષ્ઠાન તત્વ, વસ્તુ કે કોઈ પણ ઈશારો, શાન કે સમજણમાં જેની અડગ નિષ્ઠા હોય, મહાયુક્તિવાન હોય તથા વાણીમાં ગુરુગમ સિવાયની કોઈ પણ વધારાની બાબતના ઉલાળા કે ઢોંક પીછોડા હોય જ નહીં અને સર્વહિતની ધારણાથી વર્તે એ જ અધિકારી છે. આ તો રસાયણ જીરવે, પારો પચાવે, તક્ષક નાગનો દંશનું ઝેર પચાવે અને જેના ગુપ્તાંગોમાં ઝેર ચડે જ નહીં અથવા ઝેરની અસર કે વિષયાશક્તિ સળવળાટ કરે જ નહીં એવાનો કામ છે. એને અધિકાર અગર તો અધિકારી કહેવાય. શું શંકરાચાર્યજી અદ્વૈતવાદી ન હતા? હતા. છતાં પણ તેઓ અધિકારીને સંન્યાસીના નિયમો અને ધર્મો બરાબર શીખવાડતા કે ભણાવતા હતા. શું આ ખોટું હતું? કારણ કે જુઓ, હંમેશા વધારાનો બળદિયો મોચમ ખૂંદવાનો છે. મારીને માળવે ચડાવેલો ગામ હામાં ગોળા નાખવાનો જ છે અને કાચો કચિયારો ભેગો કરી ઝાઝો ગુમડે ઝાઝી વેદના થવાની છે જ. અરે કબીર સાહેબ મતમાં પણ એમનો પંજો અર્થાત પરવાનો જ્યાં ત્યાં અને જેવા તેવાને તથા ગમે ત્યારે પણ મળતો નથી કે આપી દેતા નથી. નિરાંત મહારાજ પણ કહે છે કે સેવક તો ગાદી માગે સહી, નિરાંત રાજા આપે નહીં. હા, નિરાંત રજા આપે નહીં. એમાં આખું તો આપણે વાંચી લેવાની જરૂર છે. નાથ સંપ્રદાયમાં પણ એ ઘરની મમતા આસક્તિ તોડાવવા પોતાની સ્ત્રીને, દાખલા તરીકે પિંગળા, પોતાની સ્ત્રીને જ પણ મા શબ્દથી ઉચ્ચાર કરાવ્યો હતો અને ભિક્ષામ દેહી શબ્દનું મહત્ત્વ છે એ સમજાયું હતું. આપણને તો એક દ્રષ્ટાંત કહેતો કહેતો તો 100 વખત તો હાહ ચડે અને લાખો વખત તો લોચા પડે. જો દ્રષ્ટાંત થયું તો થયું કે નાય થાય. શું ભાડો ભથ્થો અને પરભારાના ત્યાં પેટ ભરવા આ તે કોઈ અધિકાર છે કે પછી આસુરી મત છે? માટે જ અધિકાર નથી પણ ધિક્કાર છે. શું કોઈ પણ ગેજેટર ઓફિસર સાહેબ કે પછી IAS અધિકારી સાહેબ થોડી વાર ઓફિસમાંથી બહાર નીકળે અને એમના ધ્યાન બહાર કદાચ રખડતું ભટકતો ડાઘિયો કૂતરો આવીને એ ખુરશી ઉપર બેસી જાય, હા, એટલે શું તે કર્મચારી કે ઓફિસર સાહેબ થઈ જશે ખરો? અરે ખેતી તો પાડા, આખલા, ઊંટ કે પછી જેવો એરિયા એ પ્રમાણે જાનવરો હોય છે. જેવો સવારે સવારે એટલે ઠંડા ઠંડામાં ખૂબ બળ કરતો હોય છે, પરંતુ બપોરના 1થી 1 વાગ્યા પછી તાપમાં હોંફ ચડી જઈ એક હાથની જીભ કાઢી દઈને ભોંય પસળી પડતા હોય છે. એમનું કોમ નથી, આ અધિકાર ના કહેવાય. પરંતુ સાચો બળદ કે જેમ તડકો પડે એમ વધુ બળથી ચાલશે, પણ હળ કે ધૂસળી છોડી દેવાનો નથી અને માલિકને દગો દેતો નથી. આમ તેને અધિકાર છે, એને અધિકારી કહેવાય. બાકી બીજા ઉપર કયા એમને તો ધિક્કાર જ છે. માટે કહ્યું છે કે જેનું કારજ જે કરે બીજો કરે બગાડ, તાળું ઘાળે કુંચીઓ કટકા કરે કુહાડ. દુઃખ તો એ બાબતનું છે કે જ્યારે માઇક હાથમાં આવે ત્યારે ત્રણ ભુવનનો નાથ પણ જેના આગળ રદ થઈ જાય છે, એટલો માઇકો તોડી નાખે છે. પરંતુ જ્યારે પ્રસંગ કે પ્રોગ્રામ પૂરો થાય ત્યારે ઘરધણીના આગળ એવી પડમ પડી થાય છે, આપણને બધાયને ખબર છે કે શાની પડાપડી થાય છે. જો કે તે કહેવાની તો કોઈ જરૂર નથી, બધાને ખબર છે. દાખલા તરીકે આ તો બધા જ વાતોમાં એક જેમ એક ડોશી હતો ને એ કોઈ પણ વાત હોય, સારી હોય તોય જહ ડોશી લે. એનો દીકરો એક હતો, એનું નામ મોનિયો હતું, મોનાભાઈ મોનિયો. હા, કોઈ કહે કે ભાઈ આ રસ્તો કને સાફ કર્યો? કે મારા મોનિયાએ. તલાટી ચોરામાં બોલાવે તો કની આબરૂ વધારે? કે મારા મોનિયાની. ગામમાં ડખા પંચાયત હોય તો કોણ પટાવે? કે મારો મોનિયો. જે કોઈ પણ હોય, હગાવાલા કે કોઈ પણ, જેટલું જેટલું સારી વાતો હોય એમાં આખા ગામમાં બધાને કે કે કરે કે એ તો મારો મોનિયો હોય ને તમારો કોમ નીકળે, મારો મોનિયો હોય ને તમને ટેકો કરે. બધી વાતોમાં બસ મારો જ મોનિયો, મારો જ મોનિયો. હા, એક વખતે ગામના ગોદરમાં પાદરામાં આ ડોશીમાં હુંડલી લઈને છોણો વેણતો હતો અને 8-10 સિદ્ધ પુરુષો એટલે સંન્યાસી મહાત્માઓ આયા અને આઈને આ માજીને આવતા જ મળ્યા કે માજી, પેલી કે આવો બાપજી સીતારામ નમો નારાયણ. હા, પેલા બોલ્યા કે અચ્છા માજી, કે આ ગામમાં કોઈ લાયકાતવાળો માણસ ખરો? આ ડોશીમાં કે બાપજી એ જ મારો મોનિયો, મારા મોનિયા જેવી લાયકાત ક્રેડિટ કોઈને નહીં. પેલા મહાત્માઓ બોલ્યા કે બહોત અચ્છા કિયા, હા, ગુરુને દયા કી. આગળ પૂછ્યું પાછું કે માજી આ ગામમાં કોઈનો ભાર પડે, શરમ પડે એવું કોઈ ખરું? કે એ રહ્યો એ જ મારો મોનિયો. હા, ઘણી બધી વાતો કરી. હા, કે અમારી વાતોને કોઈ સમજી કે એવું ખરું? કે બસ એ તો મારો મોનિયો સમજી કે, હા, એ તમે કોઈ એમ કરે એ જ મારો મોનિયો. તો કે બાપ માજી બહોત અચ્છા કિયા. હા, તો કે માજી હમારે ઉનકા એક કામ હૈ વો મોનિય કા. માજી કે બોલો શું કામ છે? કે અમારે આ જે જમાત આવી છે, ગામ અજાણ્યું છે, અમારે કોઈથી પરિચિત નથી અને આજનો આ એક અઠવાડિયું ગામમાં પ્રોગ્રામ કરવાનો છે અમારે પરમાત્માના વિશે, તો એ તમારા ઘેર અમે પડાવ નાખીએ અને એ મોનાભાઈને બોલાવો કે અમે કહીએ કે અમારી બનતી જે સગવડ આગતા સ્વાગતા, હા, હાચવ, એટલે આવું કામ કરશી ખરા? ડોશીમાં તરત બોલ્યો કે હા બાપજી, એ રે મારો મોનિયો નહીં. હે, કે એવું કરે ને એ મારો મોનિયો નહીં, એ વાતો ગામમાં બીજા મોનિયા છે. એટલે સારી વાતો હોય તાણ મોનિયો મારો, હા, જહ લેવાનો હોય તાણ મોનિયો મારો મોનિયો, પણ જાણે વેઠવા દાડો આવે, કોકની સેવા સ્વાગત કે કોઈ પણ કોમ કરવાનું આવે તાણ બીજો મોનિયો. આ તો ચોની બુદ્ધિ છે આવી? હે, બધી વાતોમાં અમે જ આગેવાન અને જાણે કોઈક જવાબદારી માથે આવે કે ખર્ચો આવે એ વખતે બીજા. આપણા ઘેર કોઈ મહેમાન સંત સાધુ કે ભક્ત કે કોઈ પણ આવે, હા, એ બધી વાતોમાં આપણે આગળ. હા, પણ આવે એવા સીધા આપણા ઘેરથી હેડીને હોમાં જઈને બધાને જય ગુરુ મહારાજ નમણી કરીને સીધું બીજાના ઘેર લઈ જવાનો. અમુક ભગત છે કે અમુક આચાર્ય બહુ સારો છે, ડાયરેક્ટ આપણું તો ઓગણું બતાવવાનું જ નહીં અને બીજાના ઘેર વળી એ મહાપુરુષો રહેતો સુધી આપણે ત્યાં જ રોકાવાનું, ખાવાનું પેલાનું પરભરાનું. અરે ચા પાણી જેટલું આપણા ઘેર ના લવાય. આ તો ચિયા ગામનો મોન્યો હોય, બોલો, અને આવો ધિક્કાર કહેવાય કે અધિકાર કહેવાય? હા, એટલે આપણે સમજવાની વાત જે છે એટલા માટે કીધું, હા, કે એટલા માટે શું આ અધિકાર છે કે ધિક્કાર છે? અરે અર્જુન મહારાજ પણ કહે છે કે જ્ઞાનીજીની ગાદીઓ મૂર્ખા તું મેલ. જોઈ જોજો આખું પદ. જ્ઞાની બેસ ગાદીએ તો રંગ નહીં આવે રેલ. નિરાંત મહારાજે પણ કીધું છે, સેવક તો ગાદી માગે સહી. અરે નિરાંત મહારાજ પણ જાતે બીજા કુંડળિયામાં કીધું છે કે આ જ્ઞાન ગાદીઓ સ્થાપવાની છે, કોઈ વ્યક્તિગત, વારસાગત, સ્થળ અનુસાર કે પછી બહુમતીની આ ગાદીઓ નથી. માટે જે અધિકારી વૈરાગ્ય સભર શાસ્ત્ર સિદ્ધ જે જે વેદાંત કે જે મુજબ અનુબંધ ચાતુષ્ટ હોય, હે, એવાના અને આપણને એટલે જેમ વિવેકાનંદની પણ એમ ખોળતો ખોળતો આવે અને વૈરાગ સભર હોય તો બોધ કરવો એ અધિકાર છે. પણ ખોળી ખોળીને જોરાથી શરમાઈને દબાણ કરીને કે કોઈ પણ કરીને એને ના હોય એની મરજી છતાંય એને ઓતરીને બોધ કરી દેવો, શું આ અધિકાર છે કે શું છે એ તમે જ જાણો છો. હા, દાખલા તરીકે, હા, એક રાજા એક હાથી ઉપર બેસીને ખરા સવારના ટાઈમે એટલે દિવસે નગર ચર્ચા કરવા નીકળ્યા. ત્યાં કેટલીય જાતનો બુંગલો ને ભૂંગળો ને ભેરી ભૂંગળો ને નહીં હોય ડીજે એ ટાઈમે, પણ ઘણા બધા વાગતા ગાજતા ઢોલ નગારાના અવાજ થાય. હા, અને આખું રાજ્ય ભેગા થઈ ગયું કે આજ મહારાજા નગર ચર્ચા કરવા નીકળ્યા છે, ચોક્કસ આપણી ગરીબી મટી જશે. હવે રાજા તો સોના મોહરોના ટોપલે ટોપલા ભરીને હાથી ઉપર બેઠા હતા. એમને ખબર હતી કે મારી પ્રજા મારા હોમું શુનમુન જોઈ રહેવી જોઈએ નહીં. હા, એટલે આ રાજ્યનો અધિકાર જોતો મારી પણ ફરજમાં આવે છે. હા, અને આટલું બધું રાજ આજે જો મારા માટે જો એકત્રિત થતું હોય તો મારાથી બનતી સેવા કરવી જોઈએ. એમ કરીને પબ્લિક ના પૂછો વાત, એટલી પરંપરા. અને મહારાજા રાજા જે હાથી ઉપર બેઠેલા ત્યાં રહી રહીને સોનાના સિક્કા, હીરા, માણેક, મોતી ખોબલે ને ખોબલે, હા, બસ ચોફેર વેર. પબ્લિક એટલી રાજી થઈ ગયેલી કે રાજા આવો ખરેખર ભલા વધારે જીવજો. જેમ જેમ એ સિક્કા હોનેરી કે જે કોઈ કિંમતી વસ્તુઓ હાથી ઉપર બેઠા બેઠા બહાર ફેંક, એમ હાથ વસ્તી ઊંચા કરી કરીને, કોઈ ખોળા કરી કરીને કે એવી રીતે ઝીલી લે કે જેના હાથમાં આવે એનું નસીબ. હા, ઘણા આશીર્વાદ આલે, પણ પરંપરા થાય, કોઈ ભૂંય પડી જાય લેવા માટે તો કોઈ ઉપર ચેટલોય ટોળો પડી જાય. હા, એટલે આ રાજાને એમ થયું કે ખરેખર હું આપનારો છું, મારે કોઈ દાડો નેચા ઉતરીને ખોબો ધરાય નહીં. હા, કારણ કે રાજા એ રાજા જ છે, એમ દાતાર એ દાતાર જ હોય, ભિખારી એ ભિખારી જ હોય. મહાપુરુષોએ કીધું છે કે દીનને કેમ જાચે દાતાર, સિંહ તો ના પડે લાચાર. હા, એટલે રાજા કહેશે કે હું આલવાવાળી જગ્યાએ છું. હા, એટલે અને એક ઘડીક વિચાર કર્યો અને રાજાની મતિ આખે આખી અધ્યાત્મ બાજુ વળી જઈ કે ખરેખર હું રાજા નથી, હા, અને આ મારી પબ્લિક નથી. મારી પબ્લિક જો આ રીતે માગતી હોય, દોડતી હોય, હા, તો ખરેખર હું ભિખારીઓનો આગેવાન છું, હું રાજા નથી, હું ભિખારીઓનો ગરીબોનો આગેવાન છું. આવું ગરીબોના ભિખારીઓ ઉપર રાજ કરતો હોય તો હું કદાચ મોટો ભિખારી કહેવાઉં. આમ કરીને તાત્કાલિક એનું અંતઃકરણ બદલાઈ જવા માંડ્યું અને તરત જ હાથી પરથી ઉતરીને વિતરાગી સંન્યાસી થઈ ગયો. આનું નામ અધિકાર કહેવાય. જેમ ભર્તુહરી ત્યાગ કર્યા પછી મશાણની અંદર, હા, મળદાની અગ્નિ ઉપર ભિક્ષા માગીને લાયેલા લોટથી રોટલા કરતો હતો અને પાર્વતી આવીને ઊભો રહ્યો કે ભિક્ષામ દેઈ. અમને જોયું જ નહીં મહારાજા ભર્તુહરીએ, અને સીધે સીધો જોયા વગર રોટલો આપી દીધો. પેલા અડધી કલાક પછી ફરી વાર આવ્યો કે ભિક્ષામ દેઈ, ફરી વાર આપી દીધો, જોયું જ નહીં કોણ સાહેબ. પાર્વતીએ વિચાર કર્યો કે ખરેખર આને કશાની જરૂર નહીં, એનું ખાવાનું સુધી આપી દે. એટલે પાછળથી દેખાય નહીં એ રીતે પાછળ જઈને બોલ્યો, પાછળ જઈને બોલ્યો કે ભિક્ષામ દેઈ. એટલે આને જોયું નહીં પાછળ અને અવળા હાથે આપી દીધો. એટલે પાર્વતી તરત જ આગળ આવ્યો કે હવે તમે શું ખાશો, બધું આપી દીધું અમોન. તાણે ભર્તુહરી મહારાજા બોલ્યા કે આપતો હોય એ આપતો જ રહેવાનો, હા, કોઈ દિવસ ભૈસાબ નહીં કે. કીધું અને ભગત ભીખ માગે નહીં, ભીખ માગે તો હોય ભોંડ.
અરે સતી શરાપ દે નહીં, શરાપ દે તો કોક હોય રોડ. હા, એટલે કોઈ કવિએ પણ ગાયું છે કે દેવાવાળો દેવાવાળો નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી, અખંડ રોજી રે હરિના હાથમાં. એ દાતાર, એ તો દાતાર નહીં કીધું કે દાતા છુપે નહીં ઘેર મંગન આયો. હા, એમ દાતાર એ તો દાતાર જ છે. હા, એટલા માટે તોડલને પણ કીધું છે કે કદાચ મરી જવું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાર્થ કે કારણે માગતો ના આવે લાજ. હા, એટલા માટે દાતાર એ દાતાર જ રહેવાનો છે. કર્ણની દશા તમે જુઓ, છેક રણભૂમિમાં મહાભારતના કુરુક્ષેત્રમાં બેભાન અવસ્થા છતાંય ભગવાન આવી ગયા અને કહેવા માંડ્યા કે તું દાતાર છે, આપે. હા, કે મારા જોડે હવે કશુંય નહીં રહ્યું, કે તારા દોતમાં હોનાની રેખ છે, કે લાવો પેલો પથ્થર. એ કૃષ્ણ કે એ તો મારી મહેનત. ઢહડાતો ઢહડાતો માણસ જો હાથે પથ્થરો લઈને દોત હાથે પાડી દીધો અને ભગવાનને આપી દીધો કે લ્યો જુઓ આ દાતારીપણું. અરે હું તો કહું છું, વામન ભગવાન ગમે તે બાબતે વિચાર કરીને જ્યાં હોય, હા, પણ 3.5 ડગલામાં આકાશ પાતાળ ને પૃથ્વી બલિરાજાએ આપી દીધી અને પતાળમાં પડ્યો પડ્યો ભગવાનનો રૂવાટો ચૂહે છે પગનો કે નહીં બાપુ પ્રભુ, આ તો હવે ખબર પડી તમે પરમાત્મા છો, પણ મારો આ અસુરનો રૂવાટો એટલે બાવળિયા જેવો જાય ચૈડો કોટા તમારા પગે વાગ્યા હોય તો માફ કરજો. જુઓ આપી દીધું છે છતાંય આજીજી કરે છે, નિર્મળતા બતાવે છે. આનું નામ દાતાર કહેવાય. હા, બાકી મહેનત વગરનું, પરસેવા વગરનું બધુંય ધિક્કાર છે. હા, એટલા માટે આપણને પરમાત્માએ હાથ પગ આપ્યા છે, હા, બુદ્ધિ પણ આપી છે, હોમાં ધંધા કે રોજગાર મજૂરી બધુંય હાજર જ છે. કોઈની ઈચ્છા કરવાની નથી અને જે માગ્યું એની તો લાચારી એવી છે તે કદી આપણે ઊંચું જોઈ શકવાના જ નથી. અને આ દાતાર, હા, એનામાં એટલી સમજ સંતોષતા છે કે કદીથી કયો દાડો પણ મેં તને આપ્યું તું આવા સમયે એ મોઢેથી બહાર કાઢતો જ નથી. આમ અધિકાર અને ધિક્કાર એમાં ફેર ફેર ને ફેર. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.